દોષિતોને લડેંગે. ભ્રષ્ટાચાર બંધ કરો. નરેગાની
નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા આજે તાલુકા પંચાયત કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં તાલુકા પંચાયત કચેરીમાં ટીડીઓની ખાલી જગ્યા તાત્કાલિક ધોરણે પૂરવા અને મુશ્કેલીનો અંત લાવવા માટે ખાસ માંગણી કરવામાં આવી છે. ઉપરાંત પંચમહાલ જિલ્લામાં મનરેગા યોજનામાં થયેલ ભ્રષ્ટાચારના આરોપોની તટસ્થ અને ન્યાયિક તપાસ થાય તે માટે પણ આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ખાસ માંગણી કરી હતી અને મામલતદાર કચેરી તથા તાલુકા પંચાયત કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. તાલુકા પંચાયત કચેરી ખાતે ટીડીઓની તાત્કાલિક નિમણૂક કરવામાં આવે તેવી પણ માંગ કરી હતી.
જિલ્લા કલેક્ટર કચેરીએ મનરેગા યોજનામાં કરેલ ભ્રષ્ટાચારની તપાસ બાબતે આવેદનપત્ર આપવામાં આવેલ છે. તેમાં ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર થયેલ છે અને ખાસ કરીને જાંબુઘોડા તાલુકામાં જે પ્રમાણે ભ્રષ્ટાચાર થયેલ થયેલ છે તેની જો તપાસ કરવામાં આવે તો ખૂબ મોટો ભ્રષ્ટાચાર નીકળે તેમ છે.
ઘોઘંબા તાલુકાની અંદર અત્યારે છોકરાઓને ખૂબ તકલીફ પડી રહી છે. ટીડીઓ સાહેબ છે જ નહીં, ઇન્ચાર્જ મૂક્યા તે પણ જતા રહ્યા છે. તો લગભગ એક અઠવાડિયાથી દાખલો આજે અમારા છોકરાઓ ત્યાં ધક્કા ખાઈ રહ્યા છે, તો બિલકુલ આપતા નથી. અને જે જનસેવાની અંદર ખૂબ અમને ધક્કા ખવડાવે કે આ નથી, તે નથી, એફિડેવિટ કરાવો, તો ત્યારથી એક અમને સલાહકાર આપો કે જેના કારણે બધા છોકરાઓને સલાહ આપે કે દાખલા માટે આટલા પ્રોસેસની જરૂર છે.
અને અત્યારે છે સાહેબ, સમય છે.
ત્યાં ખોટા જ ધક્કા ખવડાવે છે સાહેબ.